MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ તલાટી, રેલવે તેમજ કંડક્ટર, જીપીએસસી, એપેડ, એમપીડબલ્યુ, એફએડબલ્યુ, ક્લાર્ક, સચિવાલય જેવી પરીક્ષાની અંદર વિવિધ પરીક્ષાની પ્રશ્નો પૂછે છે કે તેવા કરંટના પ્રશ્નોની આપણે તૈયારી કરવાના હોય. વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. 19 ઓક્ટોબર કરંટ અફેર્સ 2025, 18 ને 19નું બંને દિવસનું કરંટના અફેર્સ ભેગું છે અને વિડીયો લેટ એટલા માટે અપલોડ કરવામાં આવે છે કારણ કે બીજાનો વિડીયો જોયા પછી મારો વિડીયો જુઓ તો તમને રિવિઝન મળી રહે અને બીજાના વિડીયોમાં મારા વિડીયોની અંદર ફરક કેટલો છે તમને જોવા મળી રહે. લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. 50 જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે અને છેલ્લે 6 મહિના 10 ભાગ પાડેલા છે. તહેવાર પૂરતા આ ભાગને બંધ કરેલા છે. 1થી 10 ભાગની અંદર 6 મહિનાના કરંટના પ્રશ્નો છે, બરોબર? 20 ઓગસ્ટ સુધીના છે, બરોબર? તો પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય ગરીબી ઉન્મૂલન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 17 ઓક્ટોબરે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ તો 1 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, 1 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, 2 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, 3 ઓક્ટોબર હિંસા ના, 4 ઓક્ટોબર વિશ્વ પશુ દિવસ, 5 ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિવસ, 6 ઓક્ટોબર વિશ્વ પર્યાવાસ દિવસ, 6 ઓક્ટોબર વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, 7 ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, 8 ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ, 9 ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસ, 10 ઓક્ટોબર રાષ્ટ્રીય ટપાલ દિવસ, 10 ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, 11 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, 14 ઓક્ટોબર વિશ્વ માનક દિવસ, 13 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ નિવારણ દિવસ, 15 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય ગ્રામીણ મહિલા દિવસ, 16 ઓક્ટોબર વિશ્વ ખાદ્ય દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો મિત્રો, પ્રશ્ન 2, હાલમાં કોને હોડી ઇન્ડિયાના પ્રથમ ભારતીય એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો તરુણ ગર્ગ, બરાબર. તો આઈએમએફના પ્રથમ ઉપપ્રબંધ નિદેશકના ડેન ક્રેડચને નિયુક્ત કરવામાં આવેલા. ફિક્કીના અનંત ગોયંકાને 2025-26 કાર્યકાળ માટે નિર્વાચિત અધ્યક્ષ ઘોષિત કરવામાં આવેલા. આરબીઆઈ કાર્યકારી નિદેશક સોનાલી સેન ગુપ્તાને નિયુક્ત કરવામાં આવેલા. ઋષિ સુનકને માઇક્રોસોફ્ટ અને એન્થ્રોપિકના એડવાઇઝર બન્યા. ન્યાયમૂર્તિ સોમસેનને મેઘાલય ઉચ્ચ ન્યાયાલયના 14મા મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવેલા. ખાદિલ અલ એનાનીને યુનેસ્કોમાં મહાનિદેશક નિયુક્ત કરવામાં આવેલા. કલ્યાણ કુમાર સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. આટલા વિડીયો છે, 2 દિવસના ભેગો વિડીયો બનાવેલો છે. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. પ્રશ્ન 3, હાલમાં ભારતના પર્યાવરણ પાવર લિફ્ટર જોબી મેથ્યુને 2025 પેરા પાવર લિફ્ટિંગ વિશ્વ ચેમ્પિયનશિપ ક્યાં પદક જીત્યો? તો બ્રોન્ઝ. પ્રશ્ન 4, હાલમાં ભારત અને કયા દેશને પ્રથમ નૌસૈનિક પ્રશ્ન 3, પ્રશ્ન 4, સોરી મિત્રો, ભારત અને કયા દેશના પ્રથમ નૌસૈનિક અભ્યાસ NROKN કરવામાં આવ્યો છે? તો દક્ષિણ કોરિયા, બરાબર. તો કેપિટલ છે મિત્રો, ખાસ કરીને RN એટલે IN તો ઇન્ડિયા અને RO તો ઉત્તર કોરિયા, KN તો ઉત્તર કોરિયા, બરાબર. પણ KN આવેલું છે એટલે નામ પરથી જ ખબર પડી જશે તમને. કેપિટલ છે શિલોંગ. ઉત્તર કોરિયાનું કરન્સી SK von, રાષ્ટ્રપતિ છે લીજે મ્યુંગ. તો થોડી આપણે ચર્ચા કરી લઈએ તો ગૌરંગલાલ દાસને દક્ષિણ કોરિયાના ભારતમાં નવા રાજદૂત નિયુક્ત કરવામાં આવેલા. અમેરિકા, દક્ષિણ કોરિયાના જાપાન અને દક્ષિણ કોરિયાના જેજુ દ્વીપની પાસે ફ્રીડમ સૈન્ય અભ્યાસ થયો. દક્ષિણ કોરિયાને સ્કૂલ ધોરણોના ફોન વ્યાપી રાષ્ટ્રવ્યાપી પ્રતિબંધ લગાવ્યો. દક્ષિણ કોરિયાએ 64મા વર્ષમાં પ્રથમ અસૈન્ય રક્ષા મંત્રી નિયુક્ત કરવામાં આવેલા. દક્ષિણ કોરિયાના સરકારને ભારતીય અભિનેત્રી અનુકા સેનને સન્માનિત કરવામાં આવ્યા છે. અંતરિક્ષ અનુસંધાન વૈશ્વિક સંમેલનની દક્ષિણ કોરિયામાં શરૂ થયો. દક્ષિણ કોરિયાએ કૂતરાના માંસ ખાવા અને વેચાણ પર પ્રતિબંધ લગાવવાનો બિલ પસાર થયો છે, બરોબર. તો પ્રશ્ન 5, હાલમાં કોને કેદારનાથ રોપવે પ્રોજેક્ટ પ્રાપ્ત કરવામાં આવ્યો છે? તો અદાણી ગ્રુપ. પ્રશ્ન 6, હાલમાં કોને 30મી સિનિયર મહિલા રાષ્ટ્રીય ફૂટબોલ ચેમ્પિયનશિપ જીતી? તો મણિપુર, બરોબર. તો મણિપુર વિશે ચર્ચા કરી લઈએ. કેપિટલ છે ઇમ્ફાલ, સીએમ છે એન બિરેન્દ્રસિંહ, રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા. લોકસભાની 2, રાજ્યસભાની 1 ને વિધાનસભાની 80. તો મણિપુર વચ્ચે થોડી ચર્ચા કરી લઈએ. મણિપુરમાં મેરા હોચુંગબા ઉત્સવ મનાવવામાં આવ્યો. 14મો સિરારાખોગ અથઈ મિર્ચ મહોત્સવ ઉદ્ઘાટન થયો. મણિપુરમાં ચિડિયાઘરમાં એશિયાઈ વિશાળકાય કાચબાઓનું પ્રથમ કૃત્રિમ પ્રજનન કરવામાં આવ્યું. મણિપુરની કેબિનેટ AIIBના સહયોગથી ચાલી રહેલ સડક પરિયોજનાને મંજૂરી મળી. મણિપુરને 13 ઓગસ્ટને દક્ષિણ દેશભક્ત દિવસ મનાવ્યો. પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની મેજબાન પદક તાલિકામાં મણિપુર ટોપ પર રહ્યો છે, બરોબર. ન્યાયમૂર્તિ એમ સુંદર મણિપુરના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશનું રૂપમાં શપથ લીધા છે. મણિપુર શિરુઈ લીલી મહોત્સવ 2025નો પાંચમો સંસ્કરણ સંપન્ન થયો છે. પ્રશ્ન 7, હાલમાં ભારત અને કયા દેશના પ્રથમ દેશના વચ્ચે પાંચમો સમુદ્ર શક્તિ નૌસૈનિક અભ્યાસ આયોજિત થયો છે? તો ઇન્ડોનેશિયા. ઇન્ડોનેશિયાનું કેપિટલ છે જકાર્તા, કરન્સી છે ઇન્ડોનેશિયા રૂપિયા, રાષ્ટ્રપતિ છે પ્રાબોવો સુબિયાન્તો. ગરુડ શક્તિ ભારત અને ઇન્ડોનેશિયામાં થાય છે. ઇન્ડોનેશિયામાં ચોથો સૌથી વધારે જનસંખ્યાવાળો અને સૌથી મુસ્લિમ જનસંખ્યા ધરાવતો દેશ છે. નારિયેળ ઉત્પાદનમાં ઇન્ડોનેશિયા ટોપ પર છે. ભારતની અંદર કર્ણાટક ટોપ પર છે. યુએસ અને ઇન્ડોનેશિયામાં સૌથી મોટો સુપર ગરુડ શીલ્ડ અભ્યાસ લોન્ચ થયો છે. 17 ઓગસ્ટે ઇન્ડોનેશિયાએ સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. એશિયા પ્રશાંત મિડ એમેચર ગોલ્ફ ચેમ્પિયનશિપનું આયોજન ઇન્ડોનેશિયામાં કરવામાં આવ્યું. હેપી દિવાળી મિત્રો, કારણ કે દિવાળીની ખાસ શરૂઆત આપણે હવે કરી છે તમને. ઇન્ડોનેશિયાના માઉન્ટ લેવોટોબી લાકે લાકે જ્વાળામુખી વિસ્ફોટ થયો. ઇન્ડોનેશિયાના બ્રિક્સ નવા વિકાસ બેંકમાં સામેલ થયું. ઇન્ડોનેશિયા માઉન્ટ ડુકોનો જ્વાળામુખીનો વિસ્ફોટ થયો છે. પાંચમો બહુપક્ષીય નૌસૈનિક અભ્યાસ કોમોડો ઇન્ડોનેશિયામાં શરૂ થયો. ઇન્ડોનેશિયાએ માઉન્ટ ઇબુ જ્વાળામુખી ફાટ્યો છે.
પ્રશ્ન 8, હાલમાં કોણે IUCN પ્રજાતિ ઉત્તરાધિકાર આયોગના પ્રથમ એશિયા અધ્યક્ષ બન્યા? તો વિવેક મેન, બરોબર. પ્રશ્ન 9, હાલમાં કોને ગૂગલ ક્લાઉડ સીડ સાથે એઆઈ મ્યુઝિક અવતાર માટે સમજોતા થયા છે? તો એ આર રહેમાન. પ્રશ્ન 10, હાલમાં ભારતીય નૌસેનાને જહાજ પર જીવન ગુણવત્તા વધારવા માટે કઈ આઈઆઈટીની સાથે ભાગીદારી કરી છે? તો આઈઆઈટી દિલ્હી. તો આઈઆઈટી વિશે વાત કરી લઈએ. આઈઆઈટી ભુવનેશ્વર નામો સેમિકન્ડક્ટર લેબોરેટરી સ્થાપિત કરવામાં આવશે. ભારતીય વાયુસેનાને આઈઆઈટી રોપડ અને સ્વદેશી પ્રૌદ્યોગિક વિકાસ માટે સમજોતા જ્ઞાન પર હસ્તાક્ષર થયા છે. આઈઆઈટી મદ્રાસ અને સંયુક્ત રાષ્ટ્રના એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર રૂપમાં નામિત કરવામાં આવ્યા. ખેલ નવાચારના વધારવા માટે એસએઆઈ આઈઆઈટી દિલ્હીને સમજોતા થયા. આઈઆઈટી જોધપુરમાં ભારતીય ભાષાઓ માટે વિરાસત માટે એઆઈ ઉપકરણ વિકસિત કરી છે, બરોબર. એનઆઈઆરએફ રેન્કિંગ 2025માં આઈઆઈટી મદ્રાસ ટોપ પર છે. આઈઆઈટી પલક્કડને ભારતમાં પ્રથમ એઆઈ સંચાલિત લર્નિંગ એપ ટ્યુયોઝ લોન્ચ કરી છે. પ્રશ્ન 11, હાલમાં બીએલએસ ઇન્ટરનેશનલ કયા દેશમાં ભારતીય વિઝા કેન્દ્ર સ્થાપિત કરશે? ચીન. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. 20 એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ. દુનિયામાં સ્ટીલના ઉત્પાદનમાં ચીન ટોપ પર છે. તમાકુ ઉત્પાદનમાં ચીન ટોપ પર છે. ચોખા ઉત્પાદનમાં ચીન ટોપ પર છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ 31 મે મનાવો. ચીને ગોબી રેગિસ્તાન દુનિયાનો પ્રથમ સૌર તાપીય ઉર્જા સંયંત્ર શરૂ થયો કે ચીનને તિયાંગ લોંગ 3 રિયુઝેબલ રોકેટનો સફળ પરીક્ષણ થયો. ચીનની અભિનેતા, ગાયક અને નિર્દેશકના એન્યુલ મે લોંગ 37 વર્ષની ઉંમરે નિધન થયું. આઈએસએસએફને વિશ્વકપ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ રહ્યું. ચેંગદુ સપના વિશ્વ ખેલ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર રહ્યું. ચીનના રોબોટ ઓલિમ્પિક શરૂ થયો. ચીને 11 ગેલી ઉપગ્રહોને સફળતાપૂર્વક લોન્ચ થયો છે. પ્રશ્ન 12, હાલમાં ઉન્મત્ત લગ્ન પડકારો અને રણનીતિ સંમેલન ક્યાં થયો? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 13, હાલમાં પાંચમા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ ક્યાં આયોજિત કરવામાં આવશે? તો રાજસ્થાન. તો રાજસ્થાન વિશે ચર્ચા કરી લઈએ. રાજસ્થાનનું કેપિટલ છે જયપુર, રાજ્યપાલ છે, સીએમ છે ભજનલાલ શર્મા, રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. લોકસભાની 25, રાજ્યસભાની 10ની વિધાનસભાની 200 સીટો છે. મરુસ્થલીય મુદ્રા નિર્માણ તકનીકનો ઉપયોગ કરીને રાજસ્થાનમાં પ્રથમ વખત ઘઉંની ખેતી કરવામાં આવી. રાજસ્થાનને પ્રથમ નવો બાયોડાયવર્સિટી પાર્કનું ઉદ્ઘાટન અલવરમાં થયું. સુપ્રીમ કોર્ટને અલ્બેસ્ટોસની ઉત્પાદન માટે રાજસ્થાનની વાત સૂટને રદ કરી છે. રાજસ્થાનની વિધાનસભા ધર્માંતરણ વિરોધી બિલ પસાર થયો. રાજસ્થાન એનજીઓ એજ્યુકેટ ગર્લ્સની 2025ના રેમન મેગ્સેસે પુરસ્કાર માટે પસંદગી થઈ. રાજસ્થાન જેસલમેરમાં ભારતમાં પ્રથમ ફાઇટોસર જીવાશ્મ મળ્યા. કેન્દ્ર સરકારે કોટા બુંદી 1507 કરોડ રૂપિયામાં ખર્ચથી ગ્રીનફિલ્ડ હવાઈ અડ્ડાને પ્રિક્સ માટે મંજૂરી આપેલી છે.
પ્રશ્ન 14, હાલમાં સરકાર અને કોના વચ્ચે પ્રતિ વર્ષમાં 2.5 લાખ નોકરીઓમાં આપવા ભાગીદારી થઈ છે? તો ઝોમેટો. પ્રશ્ન 15, હાલમાં G2 પર્યાવરણ મંત્રીઓની બેઠક ક્યાં થઈ છે? તો કેપટાઉન. કેપટાઉન. હાલમાં ગ્લોબલ ફાઇનાન્સ દ્વારા કઈ બેંકને રશિયાના સૌથી સુરક્ષિત બેંક ઘોષિત કરવામાં આવી છે? તો DBS bank. DBS bank. હાલ તમારા માટે પ્રશ્ન છે, વચ્ચે પૂછી લઉં છું. હાલમાં કઈ રાજ્યની સરકારને યુસીસી હેઠળ વિવાહ નોંધણી નિયમો સરળ બનાવ્યા છે? તો બિહાર, મહારાષ્ટ્ર, રાજસ્થાન કે ઉત્તરાખંડ? આ જવાબ આપજો. પ્રશ્ન 16, આ ભાગ બીજા દિવસથી હવે શરૂઆત થઈ ગયેલી છે, બરાબર. આ પહેલા દિવસનો હતો 18 તારીખ સુધીનો. હવે આ બીજા 19 તારીખનો વિડીયાના પ્રશ્નો છે, પણ બંને ભેગા રાખેલા છે, બરાબર. હાલમાં કોણ ફીફા વિશ્વકપમાં ક્વોલિફાઈ કરવાવાળો બીજો સૌથી નાનો દેશ બન્યો છે? તો કેપવાર્ડ બીજો બન્યો, તો પહેલો આઇસલેન્ડ હતો, બરાબર. પ્રશ્ન 17, હાલમાં કોણ એસોચામના નવા અધ્યક્ષ બન્યા? તો નિર્મલ કે મીંડા, નિર્મલ મીંડા, બરાબર. એસોચામનું ફૂલ ફોર્મ છે Associated Chambers of Commerce and Industry of India, બરાબર. પ્રશ્ન 19, હાલમાં કોણ સર્વોચ્ચ ન્યાયાલયમાં સમિતિની પ્રથમ ટ્રાન્સજેન્ડર સદસ્ય બની? તો અક્કઈ પદ્મશાલી. પ્રશ્ન 20, હાલમાં કયા દેશને ભારતમાં Su-57 jet બનાવવાની રજૂ કરી છે? તો રશિયા. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. તો આપણે થોડી રશિયા વિશે ચર્ચા કરી લઈએ. તો રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. 6 જૂન રશિયા ભાષા દિવસ, 12 જૂન રશિયા દિવસ, 27 જુલાઈ રશિયા નૌસેના દિવસ. ભારત અને રશિયા વચ્ચે ઇન્દ્ર અભ્યાસ ઇન્દ્ર 2025 સૈન્ય અભ્યાસ મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ બિકાનેરમાં રાજસ્થાનમાં થયો. રશિયાની અમેરિકાની સાથે પ્લુટોનિયમ સમજોતાની હટવાનો કદમ ઉઠાવ્યો. રશિયા 2030 સુધી વિશ્વ પ્રથમ પરમાણુ ઉર્જા પ્રણાલી શરૂ કરશે, જેથી ફરીથી બળતણનો ઉપયોગ કરી શકાશે. એ ફ્યુઝ છે ને તેનું 95% સળગી ચૂકેલો છે ને ફરી ઉપયોગ તેનો કરી શકાય છે. ભારતીય સશસ્ત્ર બળોનું એક દળ બહુપક્ષીય અભ્યાસ જેપડ માટે રશિયા રવાના થઈ. રશિયાને આશાજનક પરીક્ષણ પરિણામોને પછી કોલન કેન્સરની રસીકરણ વિકસિત કરી છે. રશિયાની ભારતીય કારીગરો માટે 10 લાખ નોકરીઓના અવસર મળ્યા. રશિયાએ 600 વર્ષ પછી ક્રાશેનિનિકોવ જ્વાળામુખી થયો. રશિયા સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન થયું.
છે. પ્રશ્ન 21, હાલમાં કોને નવા એઆઈ કેન્સરના સારવાર માટે આશાજનક ઉપાય શોધ્યો? તો ગૂગલ. પ્રશ્ન 22, હાલમાં કર્નલ માઇકલ રેન્ડ્રિયાનિરીના કયા દેશના રાષ્ટ્રપતિના રૂપમાં શપથ લીધા છે? તો મેડાગાસ્કર. કેપિટલ છે અંતનાનારિવો અને કરન્સી છે અરિરિયો, બરોબર. આ જે મેડાગાસ્કરના રાષ્ટ્રપતિ હતા તેના પર આક્ષેપો લાગેલા અને એ ભાઈ દેશ છોડીને સુરક્ષિત જગ્યાએ ગયેલા, પછી આ નવી નિયુક્તિ થઈ છે મેડાગાસ્કરના રાષ્ટ્રપતિની. પ્રશ્ન 23, હાલમાં કયા દેશની બ્લેડ અને આ વર્ષની વિશ્વકપની સર્વશ્રેષ્ઠ પર્યટક ગામના રૂપમાં નામિત કરવામાં આવી છે? તો સ્લોવેનિયા. પ્રશ્ન 24, હાલમાં કઈ બ્રહ્મોસ એરોસ્પેસ ઇકાઈ નિર્મિત બ્રહ્મોસ મિસાઇલની પ્રથમ ખેપ રવાના થઈ છે? તો લખનૌ. પ્રશ્ન 25, હાલમાં હર્ષ સંઘવી કયા રાજ્યના નવા ઉપ મુખ્યમંત્રી બન્યા છે? તો ગુજરાત. ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર. સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. તો ગુજરાત વિશે ચર્ચા કરી લઈએ. લોકસભાની 26, રાજ્યસભાની 17, વિધાનસભાની 182. કપાસ ઉત્પાદનો ટોપ પર છે. ગીર નેશનલ પાર્ક, સરોવર, નળ સરોવર તળાવ, થોળ તળાવ, કાંકરિયા તળાવ, ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. કોમનવેલ્થ ગેમ્સ 2030ની મેજબાની અમદાવાદમાં કરવાશે ગુજરાતની અંદર. ભૂમિ પ્રશાસન અને આપદા પ્રબંધન રાષ્ટ્રીય સંમેલન ગાંધીનગરમાં થયું. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ ગુજરાતનો ચોથો સૌર ગામ ધોરડો બન્યો છે. એશિયાની સૌથી મોટી રેલ સંચાલન કમાન્ડ સેન્ટરનું અનાવરણ અમદાવાદમાં કરવામાં આવ્યું છે. ભારતનો સૌથી મોટો અત્યાધુનિક ખેલ પરિસરનું ઉદ્ઘાટન અમદાવાદમાં નારણપુરમાં થયું. ગુજરાત કચ્છમાં માટાનો મધ ગામમાં જારોસાઇટ નામની દુર્લભ ખનિજ મળી છે. ભારતના ગુજરાતમાં પ્રથમ મલ્ટી લેન ફ્રી ફ્લો ટોલ પ્રણાલી શરૂ કરવામાં આવી છે. પ્રશ્ન 26, હાલમાં 11મો ભારત અને આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ ક્યાં આયોજિત કરવામાં આવશે? ચંદીગઢ. પ્રશ્ન 27, હાલમાં કોણ 2026 પ્રથમ તિમાહી દુનિયાની પ્રથમ મલ્ટી સેન્સર યુએવી ઉપગ્રહ લોન્ચ કરાશે? તો ગેલેક્સી આઈ. પ્રશ્ન 28, હાલમાં કોને જીજીઆઈએમના એશિયાના પ્રશાંત ક્ષેત્રીય સમિતિના સહ અધ્યક્ષમાં પસંદગી કરવામાં આવી? તો ભારત. તો ભારતની અંદર ચર્ચા કરી લઈએ. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ 2025માં ભારત 85માં સ્થાન પર રહ્યું. પહેલાં 77 પર હતું. 3 મહિના પછી ફરીથી તેની પર્સન્ટેજ અને ટકાવારી કાઢવામાં આવી અને ક્રમાંકિતની અંદર 3 મહિનાની અંદર જ થતું હોય છે, એટલે ખાસ કરીને સિંગાપુર ટોપ પર, ભારતે 77માંથી પાછું 85ના સ્થાન પર આવેલું. ભારતની સાક્ષરતા દર વધીને 80.9 થઈ, પહેલી 74% હતી. ભારતની કુલ રામસરની સ્થળોની સંખ્યા 93 થઈ, પહેલાં 91 હતી. હાલમાં બ્રિક્સ શિખર સંમેલનની ભારતમાં આયોજિત કરવામાં આવી છે. બ્રિક્સ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક 2025માં ભારત 151માં સ્થાન પર રહ્યું. નોર્વે ટોપ પર છે. વૈશ્વિક ભૂખ સૂચકાંક 2025માં ભારત સ્થાન 102માં રહ્યો. ભારતને સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદમાં સાતમી નિર્વિરોધ નિર્વાચિત થયો. ભારતને દુનિયાનો ત્રીજો ડોમેસ્ટિક એવિએશન માર્કેટ ભારત દુનિયાનો ત્રીજો મોટો ડોમેસ્ટિક એવિએશન માર્કેટ બન્યો. ભારતને રાષ્ટ્રીય ઊન સ્થિરતા પહેલ શરૂ કરી. ભારતને ન્યૂ દિલ્હી આયોજિત વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં 22 પદક જીત્યા. બીએમડબલ્યુ વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપ 2025 ભારતમાં આયોજિત કરવામાં આવી. ભારતને સામાજિક સુરક્ષા ઉત્કૃષ્ટતા ઉપલબ્ધિ માટે ISSF પુરસ્કાર જીત્યો. પ્રશ્ન 29, હાલમાં કઈ એમએસી યુપીઆઈના માધ્યમથી મ્યુચ્યુઅલ ફંડની ભુગતાન કરી છે? તો બજાજ ફિનસર્વ. પ્રશ્ન 30, હાલમાં કયા દેશના નોબેલ પુરસ્કાર વિજેતા ચેન નિંગ યાંગ બેઇજિંગમાં 103 વર્ષની ઉંમરે નિધન થયું? તો ચીન. તો બીએલએસ ઇન્ટરનેશનલ ચીનમાં ભારતીય વિઝા કેન્દ્ર સંચાલિત કરાશે. બરાબર, ચીન વિશે આપણે હમણાં જ ચર્ચા કરેલી છે. તો પ્રશ્ન 31, હાલમાં ભારતીય તીરંદાજી જ્યોતિ સુરેખા વેનમ ચીનમાં નાનજિંગ આયોજિત તીરંદાજી વિશ્વ કપની ફાઇનલમાં કયો પદક જીત્યો? તો બ્રોન્ઝ. હાલમાં કયા રાજ્યની સરકારે યુસીસીના હેઠળ વિવાહ નોંધણી નિયમોને સરળ બનાવ્યા છે? તો બિહાર, મહારાષ્ટ્ર, એમાં બિહાર, બીમાં મહારાષ્ટ્ર, સીમાં રાજસ્થાન, ડીમાં ઉત્તરાખંડ. તો ઉત્તરાખંડ જવાબ આવતો હતો, આગળ આપણે ચર્ચા કરી હતી. પ્રશ્ન હવે તમારા માટે છે કે હાલમાં પાંચમો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની ક્યાં આયોજિત કરવામાં આવ્યો છે? તો બિહાર, ગુજરાત, એ બિહાર, બી ગુજરાત, સી હરિયાણા કે ડી રાજસ્થાન. બરાબર, પહેલું એ પર બિહાર, બીમાં ગુજરાત, સીમાં હરિયાણા, ડીમાં રાજસ્થાન. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION.